દેત્રોજ ખાતે ગુજરાત ક્ષત્રિય સભા અને ચુવાણ ચોર્યાસી રાજપૂત સમાજ દ્વારા ચિંતન શિબિર યોજાઈ. અમદાવાદ જિલ્લાના દેત્રોજ ખાતે અમૃતબા હોસ્પિટલ ખાતે ગુજરાત ક્ષત્રિય સભા અને ચુવાણ ચોર્યાસી રાજપૂત સમાજ દ્વારા ઉત્તર ગુજરાત ક્ષત્રિય સમાજના અગ્રણીઓ સાથે ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં ક્ષત્રિય સમાજની એકતા, રાજકીય ભાગીદારી, સમૂહ લગ્ન, સમાજમાં શિક્ષણનું વ્યાપ વધે તેમજ કુરિવાજ નાબૂદી મુદ્દે ચિંતન કરવામાં આવ્યું હતું. બેઠકમાં ગુજરાતના ક્ષત્રિય સભાના પ્રમુખ કરણસિંહ ચાવડા તેમજ ચુવાલ ચોર્યાસી રાજપૂત સમાજના પ્રમુખ મનસસિંહ સોલંકી સહિત ઉત્તર ગુજરાત ક્ષત્રિય સમાજના સંગઠનોના હોદ્દેદારો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Pareshbhai Nayak, Azad media live, Detroj.
દુનિયાના મહાન વંશજોના વારસદારો કેમ કીધા? આપ લોકોને ખ્યાલ આવે છે?
એ સમય સમાજ માટે આપ્યો છે. ઘણા શું હોય, કંઈ કામ ના હોય ને પછી ફ્રી પડ્યા એટલે કે છે હવે મારે સમાજ સેવા કરવી.
મારું નામ ઝાલા સિદ્ધરાજસિંહ ભરતસિંહ મગુના, પ્રમુખ શ્રી ચુવાણ ચોરાસી રાજપૂત સમાજ કડી. આજે ચુવાણ ચોરાસી રાજપૂત સમાજ અને ગુજરાત ક્ષત્રિય સભાના સંયુક્ત ઉપક્રમે ઉત્તર ગુજરાતના તમામ સંગઠનોના પ્રમુખ મંત્રીઓ, સમાજના શુભચિંતકો, સમાજના રાજકીય અને સામાજિક આગેવાનો સાથે ચિંતન બેઠકનું આયોજન અમૃતબા હોસ્પિટલ દેત્રોજ ખાતે કરવામાં આવેલું હતું. સમાજ ભવિષ્યમાં શૈક્ષણિક રીતે સદ્ધર બને, પ્રગતિ કરે, સમાજ એક બને, સમાજ નેક બને એવી અપેક્ષા સાથે સમાજ ઉત્તરોત્તર પ્રગતિ કરે એ આશયથી આજનું સંમેલન બોલાવવામાં આવેલું હતું.